શિક્ષણ મંત્રી શ્રી કુબેરભાઈ ડિંડોરના અધ્યક્ષ સ્થાને અંબાજી ખાતે આદિજાતિ જન ઉત્કર્ષ મહોત્સવ 2024નો સમાપન કાર્યક્રમ યોજાયો. વડાપ્રધાનશ્રીએ આદિવાસી સમાજને માન, મોભો અને સન્માન અપાવ્યું છે: મંત્રી શ્રી કુબેરભાઈ ડિંડોર. કેન્દ્ર સરકાર દ્વારા બિરસા મુંડાની 150મી જન્મ જયંતિની ઉજવણીના ભાગરૂપે ગુજરાત સરકાર દ્વારા રાજ્યમાં ચાર સ્થળોએ આદિવાસી જન ઉત્કર્ષ મહોત્સવ 2024નું આયોજન કરાયું હતું. રાજ્ય સરકાર શ્રી દ્વારા ડાંગ જિલ્લા ખાતેથી જનજાતીય ગૌરવ દિવસની ઉજવણી કરાઈ હતી. આદિજાતિ વિકાસગાથા અંતર્ગત ગુજરાતના 14 જિલ્લાઓમાં આદિવાસી અમૃતકુંભ, રથયાત્રાનું પરિભ્રમણ સહિત અનેકવિધ કાર્યક્રમો યોજાયા હતા. બનાસકાંઠા જિલ્લાના અંબાજી ખાતે શિક્ષણ મંત્રી શ્રી કુબેરભાઈ ડિંડોરના અધ્યક્ષ સ્થાને આદિજાતિ જન ઉત્કર્ષ મહોત્સવ 2024નો સમાપન કાર્યક્રમ યોજાયો હતો. આ કાર્યક્રમમાં જિલ્લા કલેક્ટર શ્રી મિહિર પટેલ, પ્રયોજના વહીવટદાર શ્રી દાતા પાંત, અધિકારી શ્રી સિદ્ધિ વર્મા, તાલુકા વિકાસ અધિકારી શ્રી સહિત વિવિધ ગ્રામ પંચાયતના સરપંચશ્રીઓ, હોદ્દેદારો સહિત બહોળી સંખ્યામાં લોકો ઉપસ્થિત રહ્યા હતા.
સૌને મારા નમસ્કાર. આપણા સન્માન્ય દેશના પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબે 2021માં આઝાદી કા અમૃત મહોત્સવ જે મનાવવાનું નક્કી કર્યું, એના ભાગરૂપે જ્યારે એમને ધ્યાન પર આવ્યું, આપણા દેશના લોકોને ધ્યાન પર એમને બાબત મૂકી કે આપણે દેશને આઝાદી અપાવવામાં સર્વપ્રથમ આદિવાસી સમાજે જે બલિદાન આપ્યા હતા, એવા આપણા ઝારખંડની ધરતી પરથી ઉલીહાતીમાં જન્મેલા, 1875માં જન્મ થયો એવા ભગવાન બિરસા મુંડા, જેમને દેશને આઝાદી અપાવવામાં જે બલિદાનો આપ્યા હતા અને આદિવાસી સમાજને જાગૃત કર્યો હતો, એ ઇતિહાસમાં એનું નામ કોઈ જગ્યાએ નહોતું અને એ નામને સર્વપ્રથમ નામ હતું. તો એ દિવસથી સન્માન્ય દેશના પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબે 2021માં નક્કી કર્યું કે આ જનજાતિ ગૌરવ દિવસ તરીકે એની ઉજવણી કરવામાં આવે અને સાચો ઇતિહાસ છે, આદિવાસી સમાજની અસ્મિતા, ગૌરવ, સ્વાભિમાન, સન્માન, શૌર્ય એ લોકો સુધી પહોંચે એના માટેના પ્રયત્નો કર્યા. અને એવા જનનાયકો જે આદિવાસી સમાજના જે ફ્રીડમ ફાઇટર તરીકે જેમને બલિદાનો આપ્યા છે, એ માનગઢની ધરતી પરથી ગોવિંદ ગુરુ હોય, મોતીલાલ તેજાવતના નેતૃત્વમાં આપણે જે લડેલા સાબરકાંઠાની ધરતી પર પાલ દઢવાલ, રૂપસિંહ નાયકા હોય, આપણા આસામ અને પૂર્વ તમામ રાજ્યોના જે આદિવાસી સમાજના જે જનનાયકો જે બલિદાનો આપ્યા એને યાદ કરવાનું કામ આપણા સન્માન્ય દેશના પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબે કર્યું. એના ભાગરૂપે આજે 150મી જન્મજયંતિ નિમિત્તે આપણા ગુજરાતના માનનીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબના નેતૃત્વમાં ડાંગથી 15 નવેમ્બર 2024થી આ યાત્રાની શરૂઆત થઈ હતી. આપણા 14 જિલ્લાઓ પસાર કરીને લગભગ આ 25 દિવસનો પૂરો રૂટ નક્કી કરીને જન જન સુધી બિરસા મુંડા જન્મજયંતિની બાબત અને સરકારની યોજનાઓ અને સાથે સાથે સનાતન હિન્દુ સંસ્કૃતિની જે બાબત છે એની જે સાચી ઇતિહાસ, સાચો ઇતિહાસ, સાચી વાત લોકો સુધી પહોંચે એના માટેનો પ્રયત્નો કર્યા. અને આજે 14 જિલ્લાઓ, 80 જેટલા તાલુકાઓ, અમારા ઐતિહાસિક ધાર્મિક સ્થળો પર થઈને યાત્રા આજે અહીંયા સંપન્ન થાય છે. જગતજનનીમાં અંબાના ચરણોમાં અંબાજી ધામ ખાતે આજનું સમાપન છે અને આ સમાપનમાં અમારા વહીવટીતંત્ર, અમારા પ્રદેશ મોરચાની પૂરી ટીમ અને જે ઉમરગામથી અંબાજી સુધી અમારા ધારાસભ્ય, સંસદ સભ્યશ્રીઓ, અમારા તમામ સમાજના વડીલો, માતા બહેનો, યુવાનો અને અમારા સંતો મહંતો પણ જોડાયા. એ તમામનો આ તબક્કે હું આભાર માનું છું.